નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, જેમાં પીએમ કિસાન યોજનાની, જેની અંદર ખેડૂતો પીએમ કિસાન યોજનાની 19મી યાદી વર્ષ 2025ની સ્થિતિ કેવી રીતે તપાસી શકે છે. ચાલો શરૂઆત કરીએ. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, જો તમારે 19મી યાદી તપાસવી છે વર્ષ 2025ની, તો પહેલાં પહેલું ગૂગલ યા ક્રોમ ઉપર સત્તાવાર વેબસાઇટ, જેની નામ છે pmkisan.gov.inની મુલાકાત લેવાની છે. ત્યાર પછી તમારે બીજા નંબરનું એ કરવાનું છે કે હોમ પેજ આવશે તેનું, તમે pmkisan.gov.in Google ઉપર સર્ચ કરી અને સર્ચ કરશો તો તેની અંદર તેના ઉપર પહેલી જે લિંક આવે પીએમ કિસાનની ઓફિશિયલ લિંક, તેની ઉપર તમારે ક્લિક કરી અને હોમ પેજ ઉપર વહી જવાનું છે અને ત્યાં તમને દેખાશે નો your status, તેની ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી તમારો રજિસ્ટ્રેશન નંબર જે હોય તે અને કેપ્સા કોડ હોય તે તમારે દાખલ કરવાનો છે. આ થઈ ગયા પછી ચોથા નંબરનું સ્ટેપ તમારે એ લેવાનું છે કે તમારા રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર પર ઓટીપી આવ્યો હશે તે ત્યાં સબમિટ કરવાનો છે. સબમિટ કર્યા પછી તમારી ચૂકવણીની સ્થિતિ સામે સ્ક્રીન ઉપર પ્રદર્શિત થશે. આપણે પ્રેક્ટિકલ જોઈ લઈએ કે કેવી રીતે આ પાંચે સ્ટેપનો ઉપયોગ કરી આપણે જે સ્થિતિ છે તે જાણી શકીએ. સૌપ્રથમ આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી ત્યાં આપણે સર્ચ કરવાનું છે pmkisan.gov.in. તેની ઉપર સર્ચ કરવાની સાથે જ આવી રીતે ઇન્ટરફેસ આવશે. તેમાં તમારે આ એડ બતાવશે તો તેની ઉપર સોકડી છે ત્યાં ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી તમને અહીંયા સાઈડમાં દેખાશે નો your status, okay, તેના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરવાની સાથે જ ન્યૂ વિન્ડો ઓપન થશે અને આની અંદર તમને એન્ટર your registration number, એટલે અહીંયા રજિસ્ટ્રેશન નંબર તમારા એન્ટર કરી દેવાના છે અને આ જે કેપ્સા કોડ આપેલ છે તે કેપ્સા કોડ અહીંયા એન્ટર કરવાના છે. એન્ટર કર્યા પછી ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરવાની સાથે જ તમારા મોબાઈલ નંબર જે લિંક હશે તેના ઉપર તમને ઓટીપી આવશે અને તે ઓટીપી અહીંયા દાખલ કરી ત્યાર પછી તમારે ગેટ રિઝલ્ટ ઉપર ક્લિક કરવાનું છે અથવા તો જે નો your status એવી રીતે લખેલું હશે તેના ઉપર અથવા સબમિટ લખેલું હશે તેના ઉપર ક્લિક કરી અને ત્યાર પછી તમે જે ચૂકવણીની સ્થિતિ છે તે તમે લાઈવ જોઈ શકશો. આવી જ રીતે તમે મોબાઈલ ઉપર પણ સર્ચ કરી શકો છો. તમે પીએમ કિસાન મોબાઈલ ઉપર લખશો.
ઓકે, તમે પીએમ કિસાન મોબાઈલ ઉપર લખશો ને pmkisan.gov.in, તો આવી રીતે પહેલાં પહેલી વેબસાઇટ આવે ને, તો તેની ઉપર જ તમારે આવી વેબસાઇટ ઉપર વહી જવાનું છે અને ત્યાર પછી નો your status ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી આ રીતે નો યોર સ્ટેટસનું આવશે. આવી રીતે તમે સંપૂર્ણ પ્રોસેસ કરી શકો છો. હાલ મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું. તમારા ખેડૂત અન્ય મિત્રો હોય તેની સાથે પણ શેર કરજો, જેથી તેને પણ ખૂબ જ ઉપયોગી માહિતી મળી રહે.